હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈ તાલુકાના કરનેટ ગામે લેટા હનુમાનજી ધામ તેમજ સમસ્ત ગ્રામજનો દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું ખાસ આયોજન કરવામાં આવ્યું. ડભોઈ તાલુકાના ગામે લેટા હનુમાનજી ધામ તેમજ સમસ્ત ગ્રામજનો દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ મહોત્સવ ચૈત્ર વદ ત્રીજને શનિવારથી પ્રારંભ થયો. ભાગવત કથા હિન્દુ ધર્મમાં 18 પુરાણો પૈકીનું એક છે, જે ક્યારેક ભાગવત પુરાણ, ભાગવત મહાપુરાણ કે ફક્ત ભાગવત તરીકે ઓળખવામાં આવે છે. ભાગવતમાં મૂળભૂત રીતે ભક્તિ યોગ પર ભાર મૂકવામાં આવ્યો છે. તેમાં કૃષ્ણને પરમેશ્વર અને સ્વયં ભગવાન તરીકે નિરૂપવામાં આવ્યા છે. ભગવાનનું આલેખન ઋષિગણની સભામાં સૂત ગોસ્વામી દ્વારા કહેવામાં આવતી કથાના રૂપમાં કરવામાં આવ્યું છે. આ શ્રીમદ ભગવત કથાના પ્રથમ દિવસે લેટા હનુમાનજી મંદિરથી પોથી યાત્રા નગરમાં વાજતે ગાજતે નીકળી હતી, જેમાં કથાકાર શ્રી રોહિત મહારાજના સ્વરકંઠે 7 દિવસ કથાનું રસપાન કરવામાં આવશે. આ કથાનો સમય સવારે 9થી 12 અને બપોરે 3થી 6 રાખવામાં આવ્યો છે, જેમાં શ્રી શંભુ પંચ દસનામા અટલ અખાડા, લેટા હનુમાનજી ધામ, ઓરસંગ નદીના કિનારે કરનેટ. કથાની પૂર્ણાહુતિ ચૈત્રવદ દસમને શુક્રવાર, નારાયણ યજ્ઞ ચૈત્રવદ અગિયારસને શનિવાર છે. દરેક ગ્રામજનોને ભાવભીનું આમંત્રણ પણ આપવામાં આવ્યું છે. મહંત ગુરુ સુખદેવગીરી તેમજ સમસ્ત કરનેટ ગ્રામજન સાથે આ કથામાં સહયોગ આપનાર માજી સરપંચ પટેલ નીતિનભાઈ, છાયા ટ્રાન્સપોર્ટના વસાવા મુકેશભાઈ, માવલીના જયેશભાઈ પટેલ સહિત સમસ્ત ગ્રામજનોના સાથ સહકારથી શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે.
શ્રી શંભુ પંચાયતી દસનામ અટલ અખાડા દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરેલ છે, જેના મુખ્ય યજમાન શ્રી નીતિનભાઈ જે પટેલ, માજી સરપંચ તથા સમસ્ત ગ્રામજનો તથા સેવકગણના પૂર્ણ સહયોગથી ચૈતર સુદ ત્રીજ તારીખ 27/4/24થી ચૈતર વદ દશમ સુધી નારાયણ યજ્ઞનું આયોજન થયેલ છે, જેમાં પોથી યાત્રામાં શ્રી શંભુ પંચાયતી અટલ અખાડાના સંતો મહંતો તથા નર્મદા મંડળના દરેક સંતો મહંતોના દર્શનનો લાભ લેવા તથા શ્રીમદ ભાગવત કથાનું રસપાન કરવા તથા સેવા સહકાર આપવા દરેક ભક્તજનોને આમંત્રણ છે. મહંત શ્રી પ્રવીણગીરીજી, ગુરુ શ્રી મહંત સુખદેવગીરીજી મહારાજ, સૂત્રધાર નીતિનભાઈ જે પટેલ, શ્રી હનુમાનજી ધામ કરણેટ ના. ઓમ નમો નારાયણ.
બોલીએ ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. શ્રી કાળા હનુમાન ધામ મહારાજ કી જય. વંશી વિભૂષિત કરાન નવનીરદાભાત પીતાંબરાન દરુણ બિંબ ફલા દરોષ્ટાત પૂર્ણેન્દુ સુંદર મુખા દરવિંદ નેત્રાત કૃષ્ણાત પરમ કિમપि તત્ત્વમહં ન જાને. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન કી જય. શ્રી કરનેટ ડભોઈ Vadodara ના આંગણે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ મહોત્સવ. આ ભાગવત સપ્તાહ કઈ જેવી તેવી વસ્તુ નથી, કોઈ સામાન્ય પુસ્તક નથી અને આપણા વિસ્તારમાં તો આ ભાગવત પ્રથમ વખત થઈ રહી છે. આ ખરેખર આ ભાગવતનું બહુ મહત્વ છે. આપણા ઘણા બધા પુણ્ય ભેગા થયા હોય ત્યારે આપણે આ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું પારાયણ સાંભળી શકીએ અથવા કરી પણ શકીએ. આપણા કરોડો ગુણો ઘણા બધા પુણ્ય હોય તો આપણે ભાગવત સપ્તાહ કરી શકીએ. આ ભાગવતનો ઘણો બધો મહત્વ છે. આ ભાગવત 7 દિવસની હોય, એમાં પ્રથમ દિવસ ભાગવતનું મહાત્મ્ય હોય અને અલગ અલગ બધા અવતારો છે. આપણા ટોટલ 24 અવતારો છે. આ 24 અથાનિક જેટલા અવતારો છે બધાની કથાઓ એમાં હોય ભાગવતની અંદર. અને ત્યારબાદ જેટલા મુખ્ય અવતાર છે બધા મુખ્ય અવતાર આપણે આની અંદર ઉજવવાના હોય. આવી રીતના ભાગવતનું અનેરો મહત્વ છે. આ સાધુ સંતો અને પ્રવીણગીરી અને આપણા સુખદેવગીરી મહારાજ અને અન્ય સાધુ ગુણો બધા અત્રે બ્રાહ્મણો પર ઉપદેશ છે, બધા એક હાજર રહેશે. અને સમગ્ર કરનેટ ગામ દ્વારા આજે ભવ્યાતિ ભવ્ય દિવ્યાતિ દિવ્ય આ શોભાયાત્રાનું અત્રે એકને.